ફક્ત મિત્ર સિત્તેર હજારમાં ફોર વ્હીલ કાર મારુતિ સુઝુકીની મિત્રો એવી બે ગાડીની જાહેરાત આવી છે, જેમાં એક ગાડી મિત્રો સિત્તેર હજારમાં ગાડી વેચવાની છે, સિત્તેર હજારમાં મારુતિ સુઝુકીની ગાડી. તો આવો જાણીએ આ બંને ગાડી વિશે ટોટલ માહિતી આ વિડીયોમાં. વિડીયોમાં મિત્રો માહિતી પૂરેપૂરી દેવામાં આવી છે, તો વીડિયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો એલએક્સઆઈ આ ગાડી મિત્રો વેચવાની છે, અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર, ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે. ગાડી મિત્રો પેટ્રોલ પર CNG ગાડી છે. સિકવલ કીટ RC બુકમાં CNG એન્ટ્રી કરાવેલી છે. વીમો અને પાર્સિંગ ગાડીમાં બંને વસ્તુ ચાલુ છે. આ ગાડી મિત્રો ફક્ત અડસઠ હજાર કિલોમીટર ચાલેલી અલ્ટો ગાડી છે. એકદમ શોરૂમ કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર નવા છે અને ટાયર મિત્રો સારા છે. પાવર સ્ટીરિંગ છે અને પાવર વિન્ડો છે. ગાડીની ચાવીની વાત કરીએ તો ચાવી બે છે, સેન્ટ્રલ લોક છે. ગાડીમાં નીચે ફોગ લાઇટ નખાવેલી છે. આખી ગાડી original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. આલ્ટો ગાડી મિત્રો જીજે તેત્રીસનું પાર્સિંગ છે. મિત્રો, અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને જો અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વીડિયો શેર કરજો, જેથી કરી આ ગાડી તમને એમને ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, બીજું કે અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં મિત્રો તમને કોઈ પણ વાહન ગમતા હોય તો વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વાહન તમને મળી શકે. અને મિત્રો, જ્યારે તમે વાહનની ખરીદી કરવા જાઓ ત્યારે વાહન મિત્રો પૂરેપૂરું ચકાસણી કરીને જ લેવું. આ આલ્ટો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો બે લાખને ત્રીસ હજાર રૂપિયામાં આ આલ્ટો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, રૂબરૂ તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડું ફારફેર કરી આપશે. આ ગાડી મિત્રો તમને રાજુલાની અંદર જ જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની વેગેનર ગાડી, આ વેગેનર ગાડી મિત્રો વેચવાની છે. વેગેનર એલએક્સઆઈ મોડલની વાત કરીએ તો બે હજાર પાંચનું મોડલ છે અને જીજે ફાઈવનો મિત્રો પાર્સિંગ છે. ગાડી મિત્રો પેટ્રોલ પર CNG ગાડી છે અને ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીમાં એસી પાવરફુલ છે અને એસી મિત્રો સીલ્ડ એસી છે. ગાડીની અંદર મિત્રો પાવર સ્ટેરિંગ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ગાડીના સીટ કવર સારા છે, ગાડીના પાંચે પાંચ ટાયર મિત્રો સારા છે. ગાડીની ચાવી બે છે.
અને સેન્ટ્રલ લોક મિત્રો છે અને ઓલ સિસ્ટમ ગાડીની અંદર વર્કિંગ કન્ડિશનમાં છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવી હોય તો અમારા વોટ્સઅપ નંબરની લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ વેગેનર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત સિત્તેર હજાર રૂપિયામાં આ વેગેનર ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી માલિકનું કહેવું એવું છે, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો આ કિંમતની અંદર પણ મિત્રો તમને થોડો ફેરફાર કરી આપશે. આ વેગેનર ગાડી મિત્રો તમને રાજુલાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી મિત્રો તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.